નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, આજે આપણે ગુજરાતમાં રેશન કાર્ડના વિવિધ ફાયદાઓ વિશે જાણકારી મેળવવાના છીએ. રેશન કાર્ડ માત્ર અનાજ મેળવવા માટે જ નહીં, પણ અન્ય ઘણી સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે પણ મહત્ત્વનો દસ્તાવેજ છે. તો ચાલો જાણીએ કે રેશન કાર્ડથી તમે કઈ રીતે લાભ લઈ શકો છો. તો જોઈએ સસ્તા ભાવે અનાજ અને ખાદ્ય સામગ્રી. તો ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધરાવનાર લોકોને સસ્તા ભાવે ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે, જેમ કે પ્રાયોરિટી હાઉસહોલ્ડ એટલે કે પીએચએચ અને અંત્યોદય અન્ન યોજના એટલે કે એએવાય હેઠળ ઘઉં, ચોખા, ખાંડ, દાળ અને તેલ જેવા ખાદ્ય પદાર્થો સસ્તા ભાવે મળે છે. APL above poverty line and BPL below poverty line માટે BPL card ધરાવતા લોકોને વધુ સબસિડીવાળા દરે અનાજ મળે છે. તેથી જો તમારું રેશન કાર્ડ છે તો સરકારી નક્કી કરેલા દરે અનાજ મેળવવાનો લાભ લઈ શકો છો. બીજા નંબરમાં જોઈએ તો સરકારની વિવિધ યોજનાઓનો લાભ. રેશન કાર્ડ માત્ર અનાજ પૂરતું જ નહીં, પણ સરકારી યોજનાઓમાં પણ ઘણો ઉપયોગી થાય છે, જેમ કે ઉજ્જ્વલા યોજના. બીપીએલ રેશન કાર્ડ ધરાવતા લોકોને મફત ગેસ કનેક્શન મળે છે. આયુષ્માન ભારત યોજના દ્વારા ગરીબી રેખા નીચે આવેલા પરિવારોને મફત સારવાર અને દવાઓ મળે છે. મફત અથવા સબસિડીવાળા ઇલેક્ટ્રિક કનેક્શન દ્વારા જે લોકો ગરીબી રેખા નીચે આવે છે તેઓ માટે વીજળીનું કનેક્શન સસ્તું મળે છે. તમે તમારું રેશન કાર્ડ ચેક કરી આ યોજનાઓનો લાભ લઈ શકો છો. ત્રીજા નંબરમાં જોઈએ તો સરકારી ઓળખ દસ્તાવેજ તરીકે ઉપયોગ. રેશન કાર્ડ એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે ઘણા સરકારી કામોમાં ઉપયોગ થાય છે. સરકારી નોકરી અને અન્ય યોજનાઓ માટે જરૂરી હોય છે. PAN card, Aadhaar card, driving licence અને અન્ય દસ્તાવેજ બનાવવા માટે પણ ઉપયોગી થાય છે. સરકારી ઘરો અને અન્ય સહાય મેળવવા માટે ખૂબ જ જરૂરી હોય છે. તેથી તમારું રેશન કાર્ડ સાચવી રાખો અને તેના તમામ લાભો મેળવો. ચોથા નંબરમાં જોઈએ તો શિક્ષણ અને શિષ્યવૃત્તિનો લાભ. ગુજરાત સરકાર દ્વારા ગરીબ પરિવારના બાળકો માટે શિક્ષણ અને શિષ્યવૃત્તિની સુવિધા આપવામાં આવે છે. બીપીએલ અને APL card ધરાવતા પરિવારોના બાળકો માટે મફત શિક્ષણ અથવા શિષ્યવૃત્તિનો લાભ મળે છે. આથી જો તમારું રેશન કાર્ડ છે તો તમારા બાળકો માટે આ ખાસ શિષ્યવૃત્તિ અને મફત શિક્ષણનો લાભ જરૂર લો. પાંચમા નંબરમાં જોઈએ તો પરિવારમાં તમામ સભ્યો માટે ઓળખ. જી હા મિત્રો, રેશન કાર્ડમાં તમારા પરિવારના દરેક સભ્યનું નામ હોય છે, જે ઘણા સરકારી અને અંગત કામોમાં ઉપયોગી બને છે.
જો તમારે તમારું રેશન કાર્ડ અપડેટ કરાવવું હોય તો તમારું નામ ઉમેરવું કે ફેરફાર કરવાનો હોય તો નજીકની રેશન દુકાન અથવા સરકારી કચેરીમાં સંપર્ક કરીને આ કામ કરી શકો છો. તો મિત્રો, આ હતા રેશન કાર્ડના ફાયદા અને ઉપયોગ. તો જો મિત્રો તમે અત્યાર સુધી રેશન કાર્ડ ન કઢાવ્યું હોય તો તમે nfs.delhi.gov.in અથવા ગુજરાતની ફૂડ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડીયો જોવા માટે દિલથી ધન્યવાદ.